સરકારે ગણતંત્ર દિવસની પૂર્વ સંધ્યાએ ગુરુવારે પદ્મ પુરસ્કારોની જાહેરાત કરી હતી. આ વર્ષે 5 પદ્મ વિભૂષણ, 17 પદ્મભૂષણ અને 110 પદ્મશ્રી એવોર્ડ આપવામાં આવશે. પીઢ અભિનેત્રી વૈજયંતી માલા અને પૂર્વ ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુને પદ્મવિભૂષણ એવોર્ડથી સન્માનિત કરાશે. પીઢ અભિનેતા મિથુન ચક્રવર્તી અને ગાયિકા ઉષા ઉથુપને પદ્મભૂષણ એવોર્ડ માટે પસંદ કરવામાં આવ્યા છે. સુપ્રીમ કોર્ટના પ્રથમ મહિલા જજ ફાતિમા બીવી અને તાઇવાનની ફોક્સેસ કંપનીના ચેરમેન યંગ લિયુને પણ પદ્મભૂષણથી સન્માનિત કરવામાં આવશે. પદ્મ પુરસ્કાર વિજેતાઓમાં 30 મહિલાઓ છે. આમાં વિદેશી અને એનઆરઆઈ કેટેગરીના 8 લોકો સામેલ છે, જ્યારે 9 એવી હસ્તીઓ છે કે જેમને મરણોત્તર એવોર્ડ આપવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત પદ્મ પુરસ્કાર વિજેતાઓમાં ડોક્ટર તેજસ પટેલ, સાહિત્યકાર રઘુવીર ચૌધરી, લોક સાહિત્યકાર જગદીશ ત્રિવેદી સહિતના 8 ગુજરાતીઓનો સમાવેશ થાય છે.